અંકલેશ્વર જોષીયા ફળીયા ખાતે શ્રીજીએ લાલ કિલ્લા ઉપર તિરંગો ફરકાવતા હોય તેવી થીમ ઊભી કરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરીએ નીકળતી વિવિધ રાજ્યોને દર્શાવતી ઝાંખી સાથેનું દ્રશ્ય ઊભું કરાયું હતું. તો ઓપરેશન સિંદૂરના પ્રતિકાત્મક રૂપે શ્રીજી કમાન્ડો સ્વરૂપે વિજય ઉત્સવ મનાવતા દર્શાવ્યા હતા.
અંકલેશ્વરમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવ દરમિયાન વિવિધ થીમ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. આ વચ્ચે દેશદાઝ પ્રગટ કરતી જોસિયા ફળિયાની લાલ કિલ્લા ઉપર શ્રીજી રાષ્ટ્રધ્વજ ફરકાવતા પ્રજાસત્તાક થીમ ઊભી કરાઈ છે, જે વચ્ચે હાલ આકર્ષણનું કેન્દ્ર બની છે. ખાસ કરી અહીં દરેક રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા ટેબ્લો, મિલેટરી પરેડથી લઈ છવ્વીસ જાન્યુઆરી લાલ કિલ્લાનું હુબહુ દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે. તો એક તરફ ભગવાન ગણેશને પહાડી વિસ્તારમાં કમાન્ડો સ્વરૂપે ઓપરેશન સિંદૂરનો વિજયોત્સવ ઉજવાતા જોવા મળ્યા હતા, જે લોકોમાં દેશપ્રેમ જગાવી રહી છે. ત્યારે શ્રીજી ઉત્સવ જે ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવ્યો તે દેશપ્રેમ, રાષ્ટ્રપ્રેમ દર્શાવતા જોસિયા ફળિયાના ગણેશ મંડળની થીમ લોકો માટે વિશેષ સન્માન ઊભું કરી રહી છે.